મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય ચૂકવવા બાબતે સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા આવેદન અપાયું. વર્ષ 2023-24ના નાણાકીય વર્ષની સહાય ચૂકવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મહત્વની વાત છે કે સુરત જિલ્લામાં ઘણી સંસ્થાઓને જમીન માલિકી અંગેના કારણોસર વર્ષ 2023-24ની સહાય આપવામાં આવી નથી. માલિકીની જમીન હોય તો જ સહાય મળશે તેવો સરકાર દ્વારા પરિપત્ર કર્યો હતો, પરંતુ ગૌશાળાઓની રજૂઆત બાદ માલિકીની જમીનમાં ઠરાવમાં સુધાર કર્યો હતો. ત્યારબાદ રાજ્યના ઘણા જિલ્લામાં માલિકીની જમીન વગર પણ ગૌમાતા પોષણ યોજનાની સહાય ઘણી ગૌશાળાઓને મળી છે. ત્યારે 2023-24ની સહાય જે ગૌશાળાઓ નથી મળી તેને ચૂકવવા માટે લીલા કલેક્ટરને આવેદન અપાયું.
આપનું નામ?
મારું નામ જય પટેલ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ મુખ્યમંત્રી સાહેબે 500 કરોડની ગ્રાન્ટ ફાળવેલી. એ ગ્રાન્ટના અનુસાર ઘણી બધી ગૌશાળાઓને ગ્રાન્ટ મળેલી, પણ એમાં એક કન્ડિશન હતી કે માલિકીની જમીન હોવી જોઈએ. ત્યારબાદ બધા ગૌશાળાના ટ્રસ્ટીઓ અને બધા પાંજરાપોળના ટ્રસ્ટીઓની રજૂઆત બાદ સરકારે એ કન્ડિશન કાઢી નાખેલી. તો આ વર્ષે એ કન્ડિશન નથી, છતાં બી એ કન્ડિશનને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા, બાકી બધા જિલ્લાને તો એ ગ્રાન્ટ મળેલી છે, પણ સુરત જિલ્લાને એ ગ્રાન્ટમાંથી, સુરત જિલ્લાની ઘણી બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટમાંથી સહાય નથી મળેલી. એટલા માટે જે જે ગૌશાળાઓને નથી મળેલી એ ગૌશાળાના સંચાલકો આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે અમને એ ગ્રાન્ટ મળવી જોઈએ. અને અમે આજે આ સરકારને લાવેલા છીએ, હિન્દુત્વવાદી સરકારને એટલા માટે જ લાવેલા છીએ કે ગૌ માતા માટે કંઈક કરશે. ગૌ માતા આજે હેરાન છે, કચરો ખાય છે, પીડાય છે, કપાય છે, એના માટે આ હિન્દુત્વવાદી સરકાર કાંઈ ને કાંઈ કરશે એટલા માટે જ આ સરકારને લાવેલા છીએ. જો એ સરકાર ગૌમાતા માટે કાંઈ ન કરે તો પછી કોઈ જાતનો મતલબ જ નથી એ સરકારનો. અને અમારી આગામી એવી તૈયારી છે કે જો અમને આ સુરતની ગૌશાળાઓને આ નહીં મળે, આ સહાય નહીં મળે, તો સુરતમાંથી કમસે કમ 20 થી 30 હજાર ગાયો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને હજારોની સંખ્યામાં ગૌ સેવકો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને કલેક્ટર કચેરીનો ઘેરાવો થશે એવી તૈયારીઓ છે. અને ગુજરાતના હરેક કલેક્ટરે આ સહાય આપી દીધેલી છે, એક સુરતમાં જ નથી મળી.
હું છત્રસિંહ ખેર, હમણાં ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ છે એનો મહામંત્રી છું ને અમારી સાથે ગુજરાત રાજ્યની 1500 સંસ્થા જોડાયેલી છે. 500 સંસ્થા અમારી સક્રિય સભ્ય છે.
શું રજૂઆત લઈને આવ્યો છો કલેક્ટર?
એમાં ગૌશાળામાં ગઈ વર્ષે સરકારે 500 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ગૌ માતા પોષણ યોજના હેઠળ બહાર પાડેલી. એમાં એક ગાયને એક દિવસના 30 રૂપિયા લેખેની સહાય ચૂકવવાની હતી. એમાં સરકારશ્રીએ જમીનનો મુદ્દો લીધેલો કે એમાં પૂરતા પ્રમાણમાં સંસ્થાની માલકીની જમીન હોવી જોઈએ. એને માટે અમે સરકારને રજૂઆત કરી ગાંધીનગર ને એ કરીને સરકારને એ ફેર વિચારણા કરીને એ મુદ્દો રદ કર્યો કે ભાઈ, જમીનની જરૂર નથી, તમારે બીજી બધી શરત ફિટફુલ થતી હોય તો તમને સહાય મળશે. તે વખત તે પ્રમાણે ગઈ વર્ષે બધાને સહાય ચૂકવાઈ. હવે આ વર્ષે નવો જે 23-24નો જીઆર કાઢ્યો તેમાં બી જમીનનો કોઈ ઉલ્લેખ કર્યો નથી. તેમ છતાં સુરત જિલ્લાએ જમીનનો ઉલ્લેખ કરીને એના વાંધા કાઢીને આ મોટેભાગની સંસ્થાની સહાય નામંજૂર કરેલી છે. એના માટેની અમારી રજૂઆત છે.
આગામી સમયમાં રજૂઆત તમારે વાત સાંભળવામાં નહીં આવશે તો?
હવે ની વાત, હવે 3 દિવસ છે માર્ચ મહિનાના, હવે પછી હવે અમે વિચારીશું શું કરવું એમ.
11 માર્ચ 2024ના રોજ મક્કાઈ પુલ સર્કલ પાસે જાહેરમાં ફૂટપાથ પર એક ઈસમ મરણ ગયેલ છે એવી જાહેરાત આવેલી, જેના અનુસંધાને અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સ્થળ પર જઈ અને મરણ જનારની વેરીફાઈ કરાવેલ અને આ અંગે અકસ્માત મોત 23 નંબરથી દાખલ કરવામાં આવેલ સીઆરપીસી 174 મુજબ અને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ તેનું પીએમ કરાવવામાં આવેલ અને આજુબાજુવાળાના નિવેદનો લેવામાં આવેલ. પીએમ not આવ્યા બાદ પીએમ નોટનું કારણ સ્પષ્ટ આવેલ કે મરણ જનારનું મૃત્યુ છે એ હેડ ઇન્જરીને કારણે થયેલું છે. જેથી અઠવા પોલીસ સ્ટેશનની અંદર 26 માર્ચ 2024ના રોજ મરણ જનારનું નામ સરનામું પૂરું મળેલ ના હોય અને ખાલી ભૂરિયા તરીકે ઓળખાતો હોય, સરકાર તરફે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા નાઓએ 302 મુજબની ફરિયાદ આપેલી અને તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર રબારી નાઓ અઠવા પોલીસ સ્ટેશનના કરી રહેલ છે. આ બનાવ અંગે આજુબાજુના સીસીટીવી વેરીફાઈ કરતા 11 માર્ચના રોજ સાંજના 6:30ની આસપાસ એક ઈસમ છે એ આ મરણ જનારને માર મારતો હોય એવું જણાયેલ, જેથી સીસીટીવી ફૂટેજના આધારે એક ઈસમની અટકાયત કરવામાં આવેલ, જેનું નામઠામ પૂછતા એનું નામ રામ કિશોર પ્રધાન રહે મૂળ ઓરિસ્સાવાળો હોવાનું જણાવેલ અને આ મરણ જનાર છે પણ એ પણ ઓરિસ્સાનો જ વતની હતો એવું આ રામ પ્રધાન જણાવે છે. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને ફક્ત 400 રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં મારામારી સુધી વાત ગયેલી અને જેના કારણે આ ભૂરિયાનું મૃત્યુ થયેલ છે. આ બાબતે આરોપીને અટક કરવામાં આવેલ છે અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આરોપી સીસીટીવી ફૂટેજમાં આવેલ હોય એફએસએલ દ્વારા ગેટ એનાલિસિસ ટેસ્ટ કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.